કેમ છો મારા વાલા વાલા મિત્રો? આજે આપણે પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ ચીરોડાના સ્થળ ઉપર આ સરસ મજાનો પાવડો લઈને આવ્યા છીએ. અને મિત્રો, આજે આપણે રવિવારની રજા છે એટલે આપણે કાંઈ કામ કરવા નથી, બહાર જવાનું છે, પણ થોડીક આપણે સેવા કરવાની છે. આપણા નિયમ પ્રમાણે આપણે સેવા કરવાની છે. અને આજે આપણે મિત્રો હવે જેટલા થાય એટલી મહેનત કરીને આપણે અહીંયા ખામણા બનાવવાના છે. અને ખામણા મિત્રો, અત્યારે તમને ખબર છે કે આપણે ચોમાસું વહી ગયું છે, બરોબર છે? તો આપણે આ રીતે ખામણા કરવા છે. જે થાય એ 5, 10, આપણે 150 જેટલા આપણે મિત્રો વૃક્ષ છે, એટલે એક દિવસમાં જ ખામણા થવાના નથી, બધાને ખબર જ છે, બરોબર? તો મિત્રો, જેટલા થાય એટલા આપણે ખામણા કરવાના છે, આપણે મહેનત કરવાની અને આપણે સેવા કરવાની છે. તો મિત્રો, અમારા ફેસબુક પેજમાં અમે સેવાના વિડીયો મેકવી છે. તો મિત્રો, અમારા સેવાના વિડીયો તમે ખૂબ શેર કરજો, અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો. તો મિત્રો, અમે જે કાંઈ સેવા કરવી છે એ બધા તમારા સાથ સહકારથી જ કરવી છે. તો મિત્રો, અમારા સેવાના વિડીયો મિત્રો ખૂબ શેર કરજો. અને હાલો, અત્યારે આપણે ખામણું બનાવવાનું છે. થોડુંક ખામણું કરી નાખ્યું છે અને પછી આપણે વિડીયો બનાવ્યો છે, બરોબર છે? તો આપણે કાંઈ બીજું કાંઈ કરવા નથી, તમારે બીજું કાંઈ કરવા નથી, તમારે ખાલી અમારા ફેસબુક પેજને ફોલો કરવાનો છે અને 5-10 જણાને ફોલો કરવાનો છે અને શેર કરવાનો છે, બરોબર છે? તો બધી મિત્રો, અમારી સેવા ગમતી હોય તો અમારા સેવાના વિડીયો શેર કરો. બાકી બધા મિત્રોને જય માતાજી. તો હાલો, હવે આપણે ખામણું શરૂ કરી દેવી. તો મિત્રો, શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. પંખી પ્રેમી યુવા ગ્રુપ, નવાગામ ચીરોડા.